જય ગૌ માતા, જય ઠાકોરજી. Dhanaraj prakrutik Farm, Naranbhai Vasra. તો ચાલો મિત્રો, આપણે એક સરસ મજાનો વિડીયો બનાવીએ અને ઘણા બધા લોકોની આતુરતા હતી કે નંદી મહારાજ એટલે કે વાછડો, એને ચાલુ કરવાનો સમય શું? ચાલુ કરવા મીન્સ કે આપણે ગાયું સાથે આપણે છોડવાનો, એટલે કે ગાયું આપણે ઈશ્વરે હોય અને આપણે છોડવો હોય અને નેચરલ રીતે ફાલું થાય એના માટે થઈને એનો સમય શું છે? આવી ઘણા બધા લોકોની કોમેન્ટ હતી અને મેસેજ પણ હતા અને જાણવા માટેની ઉત્સુકતા પણ હતી. તો ચાલો આપણે મારી જેટલું છે ને ધ્યાન એ પ્રમાણે આપણે જણાવવાનો પ્રયત્ન કરીએ, બરાબર? તો હું તમને મારા નંદી બતાવું અને કેટલો સમયમાં ચાલુ થયા હતા અને હાઇટ ગ્રોથ કેટલો છે એ પણ તમને બતાવું. તો આ મારો જે કાબરો છે એ રુદ્ર છે અને વ્હાઈટ છે એ ભદ્ર છે, બરાબર છે? અને ભદ્રના આપણે ઘણા બધા વિડીયો મૂકેલા જ છે અને તમે એની હાઇટ ને ગ્રોથ પણ તમે જોઈ શકતા હશો. હું તમને બતાવવાનો પ્રયત્ન કરું. અત્યારે બે મસ્તીમાં છે પણ આમ હોજા છે આવ, એટલે વાંધો નથી. બધા હે તમે આમ તમે જોવો તો મારા ખંભે પહોંચે છે, બરાબર? અને રુદ્ર આમ એમ માનો ને કે એના પણ ઘણા બધા વિડીયો મૂકેલા, એની સાથે સાથે જ છે. તો રુદ્ર છે એ લગભગ લગભગ આપણે એમ માનો ને કે 2.5 વર્ષ આસપાસ ચાલુ થઈ ગયો હતો આપણે. અને ભદ્ર છે એ 2 વર્ષ અને 2 કે 3 મહિના, 2 મહિના આસપાસ, એટલે 2.25 વર્ષ ગણો ને ત્યારે ચાલુ થઈ ગયો હતો. અને આપણે એનો ફોટો પણ આમાં મૂકી દઈશું બેયનો, આપણે જ્યારે ચાલુ થયા ને તેનો, બરાબર? આપણે આમાં આગળ ફોટો મૂકી દઈશું એટલે તમને આઈડિયો આવે કે ત્યારે એની હાઇટ શું હતી ને અત્યારે શું એની હાઇટ છે. ઘણા લોકોની એવી માન્યતા હોય કે નંદી ચાલુ થાય એ પછી હાઇટ નથી કરતો, ગ્રોથ નથી કરતો અને એનું જે બોડી સ્ટ્રક્ચર છે એટલું બધું ટૂંકમાં એનું વધતું નથી. કઈ પરિસ્થિતિમાં ન વધે અને કઈ પરિસ્થિતિમાં વધે, ગાય હોય અથવા નંદી મહારાજ હોય, બંને 5 વર્ષ સુધી વધે, 2.5-3 વર્ષ સુધી વધે એ આપણી નજર સામે આપણે દેખીએ એ રીતે વધે એ આપણને ખબર પડે. અને 3 વર્ષ પછીનો જે ગ્રોથ છે એ ગ્રોથ આપને ન દેખાય, પણ આપણે ત્યાં કોઈ આવ્યું હોય અને એ કહે આપને કે તમારો જે નંદી છે ગયા વર્ષ કરતાં સારો થઈ ગયો, પછી પેલા વેતરની ઓળખવું હોય તો ભાઈ પેલું વેતર વિયાણી ત્યારે અને અત્યારે ગાભણ છે બીજા વેતરમાં, ત્યારે એમાં ઘણો બધો ડિફરન્સ છે. તો એ કોઈક બીજું કોઈક લોકો અજાણ્યું લોકો આવે અને એ જોવે ને તો સાચો પરફેક્ટ આઈડિયો એમાં આવે.
તો એની પરફેક્ટ રીતે ડાયટ અને સ્ટાર્ટિંગમાં સ્ટેજમાં જ્યારે શરૂ થાય ત્યારે એટલો બધો એટલે યુઝ નહીં કરવાનું આપણે. વધીને 15 દિવસે એકાદી વખત એકાદી ગાય આવે અને એનો ડાયટ પ્લાન અને એક્સ્ટ્રા ટૂંકમાં આપણે એક વર્ષ દિવસ સુધી તો એનું ચાલુ કરવું જ પડે. અને હકીકતે એ ચાલુ થઈ જાય અને એ પછી 15-20 દિવસે એક ગાય આપણે નેચરલી ફાલું થવા દઈ એટલે સારામાં સારો ગ્રોથ થાય. પણ કઈ કન્ડિશનમાં કે એને પૂરતે પૂરતું ડાયટ મળે. ડાયટ એટલે કે એનું જે ખાણદાણ આપણે જે દેવાનું હોય, બરાબર, એને આપણે જે કોઈ પણ પ્રકારનું ફીડ આપતા હોય અને એમાં અલગથી એક્સ્ટ્રા કાંઈ આપણે એને ન્યુટ્રિશનવાળું કોઈ પણ આપતા હોય તો એ વસ્તુ આપણે એને પરફેક્ટલી રીતે એને આપવું પડે, તો જ એનું શરીરનું બંધારણ અને ટૂંકમાં ગાયું સાથે એ આપણે છોડેલો હોય અને તો જ એનો કાયદેસરનો એનો ટૂંકમાં વિકાસ થાય. કેમ કે શરૂ થયા પછી જે એના હોર્મોન્સ ચેન્જ થાય, ને એ પછી એમાં બોડી સ્ટ્રક્ચરમાં ખૂબ મોટે પાયે એમાં બદલાવ થતો હોય અને એમાં સારો એવો તમને ગ્રોથને બધું દેખાવા માંડે આપણી નજર સામે. એટલે મેં તો મારી નજર સામે જોયેલા, આપણે આગળ ફોટો પણ મૂકેલા કે એમાં શું હારફેર થયો. એટલે આપણો કહેવાનો મતલબ શું છે કે એનો જે સમય આવે અને એ ટૂંકમાં સર્વિસ દેવા માટે ચાલુ થઈ જાય એને છોડવો જોઈએ, પણ 20 દિવસ આસપાસ, 15-20 દિવસ આસપાસ છોડવો જોઈએ એકાદી વખત. અને એનું એક વર્ષ દિવસ સુધી તો એને ફીડ બીડ ને બધું કમ્પ્લીટ એને જે આપણે બધું દેવાનું હોય કમ્પ્લીટ સારી રીતે એને દિયો તો જ વાંધો ન આવે, જેથી કરીને જે એનો જે ગ્રોથ છે એ અટકે નહીં. તો મારા અનુભવ પ્રમાણે આપણે જે વાત કરેલી છે કે ભાઈ જે એનો શરૂ કરવાનો સમય શું છે, આમ તો સારી સાચવણી હોય એટલે 17, 18, 19 મહિના થાય ને તો હમણાં ચાલુ પણ થઈ જાય. ફૂલ ધવરાવેલો હોય ને ચાલુ થઈ જાય, 100% ન થઈ જાય એવું નહીં, 100% થઈ જાય. પણ એનું પછી ચાલુ થયા પછી એક્સ્ટ્રા ડાયટ પ્લાન રાખવો પડે, એને બધી ખાણદાણ ને આ તેને બધી વસ્તુ આપણે એને કમ્પ્લીટ એને આપવી પડે. ન્યુટ્રિશનવાળા પછી એને જે આપણે અત્યારે જે મિનરલ મિક્સર બધું આવે બધું જ આપવું પડે. તો ચાલો નવા વિડીયો સાથે નવી માહિતી સાથે કંઈક નવું લઈને આવશું. ત્યાં સુધી જય ગૌ માતા.